જય મા ખોડિયાર, જય માતાજી. Hello guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વોકિંગ કમ્પ્લીટ કરી અને પાછા જઈ છે ઘર બાજુ અને આફ્ટર લોંગ ટાઈમ પ્રણવ પાછો કન્ટિન્યુ થઈ ગયો છે વોકિંગમાં. તો ચલો, સારું હાલ. હા, મળ્યા પછી. કેટલા વાગે જવાનો? ગલ્લુ.
રોટલી નાખી પણ એને જો દૂધ પી ગયા બધું હો, આખું છાલિયું ભરી દીધું.
દૂધ પી ગયો ઓલું જ. હું તો રોટલી ખાઈ. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે શોપ પર જવાનો, તો ચલો હવે નીકળું. કેતો
બોલ તો.
હેલો ગાઈસ, નામ શું છે? ઝરણા. કેતો હેલો ગાઈસ, કેતો. હા, ઝરણા શીખી જાવ, બ્લોગ મોટી થાય એટલે બ્લોગ ઉતારતા. ગાઈસ, વાગી ગયા છે 11 અને બે સાઈડ કમ્પ્લીટ કરી લીધી છે. હવે ત્રીજી સાઈડ ઉપર જાઓ. આપણો વ્લોગ ચાલુ છે. ગાઈસ, વાગી ગયો છે 1:30 અને હજી અર્થિંગનું કામ ચાલુ છે. ક્યારના કરી છે હું ને ચંદુભાઈ બે. હવે આ અર્થિંગની પ્લેટ મારવાની છે, એટલે ઘરમાં ક્યાંય શોર્ટ સર્કિટ થાય તો સીધો પાવર જમીનમાં ઉતરી જાય અને શોર્ટ લાગે નહીં કોઈ પણ વસ્તુમાં. ઇસ્ત્રી, બ્લેન્ડર, મિક્સર, ફ્રીજ, ઘરઘંટી, વોશિંગ મશીન છે કે એસી છે, એટલે જેમાં શોર્ટ સર્કિટ થાય એટલે બધો પાવર સીધો જમીનમાં ઉતરી જાય. નાખું પહેલાં પાણી. આ લાકડીઓ કોલસો છે અને મીઠું છે. આ બે વસ્તુ નાખવાથી જમીન ભેજવાળી રહે, ક્ષારવાળી, અને અર્થિંગ પકડી રાખે. એટલે પહેલાં તો આ કોલસો લઈ એ નાખવાનો છે, મીઠાની લેયર કરવાની. આ જે વાયર કાઢ્યો છે એ આ પ્લેટ આઈને જોઈન્ટ મારી દેવાનો છે. એ તાંબાની પ્લેટ મૂકી દીધી છે અંદર. હવે પાછો કોલસો નાખું. ગાઈસ, 1:30 થઈ ગયો છે અને છેલ્લા દુકાનમાં મૂકી અને હવે નીકળું પાછો ઘર બાજુ.
કેવી મજા આવે શેરડી ખાવાની હિંચકા ઉપર બેઠા બેઠા.
હાલો હવે જમવા આપી દો. ગાઈસ, વાગી ગયા છે 4 એન્ડ હવે ટાઈમ થઈ ગયો છે, તો ચલો નીકળીએ શોપ ઉપર. બજારમાં આવ્યો છું, ચોક ફિટ કરવાનો છે. અહીંયા બોમ્બે ચોપાટી આઈસ્ક્રીમ છે. આ લાઇટ બંધ થઈ ગઈ હતી. Ready set.
વાગી ગયા છે 7 એન્ડ હવે થઈ ગયા છીએ ફ્રી. આવ્યો દુકાન હમણાં, હવે આરામથી બેસી અને રીલ્સ એડિટ કરી લઉં, રાતે મૂકવાની છે. તો બધા લાઈક, શેર, કોમેન્ટ બધા જરૂર કરજો.
જરીક વાર ભાઈ, 2 મિનિટ તો જ્યારે યાર યાર વારવું જોઈએ.
હા, વારી લે તું આમ. ક્યાં કર રહા હે મિત્ર?
બોમ બોમ બના રહા બોમ.
વાહ, તું ને તારો બોમ ફૂટવો જો ધડાક દેરાનો. વાહ, સામે પડ્યો એ. जलवा है मेरे मित्र का यार। देख लो गाइस, मेरे मित्र का अभी भी बचपना नहीं गया। ઊંધો બેઠો સાલા। અરે અરે મિત્ર,
ક્યાં હોગા તેરા?
હાલો નાસ્તો લેવા બધા. આપણા સ્પેશિયલ કુરકુરિયા લઈ લીધા છે. બધાને જય રામજી કી કરી દો આમાં. હા, રેડી. બરાબર ને, જીવનમાં મોજ કરી લેવાની. તું ભાઈગો ક્યાં? નાસ્તો કરો તમે બે યાર. છગન આયલો હવે.
આ જો, આ છે આપણા ગામનો ગાંડો છે.
કેવો પોરો પોરો આયલો હવે.
હા, આ ગાંડો આવ્યો.
લે ભાઈ, નાસ્તો કર.
હા, માર નથી કરવો.
નાસ્તો. તે મને વેફર ખવડાવી હતી ને, તું નાસ્તો કર, બાકી ડખો થઈ જાય.
હું ખાઈને આવ્યો ભાઈ.
તે મને વેફર ખવડાવી હતી, નાસ્તો કર, બાકી ડખો થઈ જાય.
પણ ઓ ભાઈ, ખાઈને આવ્યો.
ના, એ નાસ્તો કર, બાકી ડખો થઈ જાય.
શું છે? હા.
ના, કુરકુરી છે ને બિસ્કીટ છે, આપણા ફેવરેટ બિસ્કીટ છે, જા કાજુ બિસ્કીટ. કેવા? હા, તો પછી હું કેમ નાસ્તો ન કરતો?
હા હો.
દે એક.
હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા.
આવી જાવ બધા નાસ્તો કરવા. છોકરાઓ કુરકુરિયા ખાય છે. વાગી ગયા છે 9 અને પ્રણવ આવ્યો તો થોડીક વાર બેઠા, વાતચીત તો કરી અને હવે નીકળીએ પાછા ઘર બાજુ. My favourite chocolate
New added.
KitKat.
હાલે.
कल वो जयराज लाया था, आज ये चॉकलेट लाया हमारे लिए। ऐसे है हमारे दोस्त। હાલો હાલો કરે. ચલો બધા મરચાના ગરમા ગરમ ભજીયા ખાવા. ભરીને બનાવ્યા આજ.
હા.
વાહ, જોરદાર છે. બાકી બધા ગોઠવાઈ ગયા છે. જો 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 જો, એ એ એ બાર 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 બાર.
અમરે તો મન દેખાય.
અલા નીચું ઉતર.
બધા ભટુડિયા થયા છે ભૂખ્યા જોરદાર. રોટલીમાં ન ખાવા, ભીની થઈ ગઈ હોય ને.
એ સારું, રોટલી છે ને.
તો પેલા રોટલી નાખી દેવાની.
તમારો હિંચકો જોરદાર છે ભગત.
એમાં ઘટે નહીં ભાઈ કઈ.
ઘાટી જવો.
આ ઝાડવામાં ફહાયો ને અહીંયા ફહાયો ને. અત્યારે જયરાજની વાડીએ આવ્યા છીએ અને મોજ છે અત્યારે. હાવ અંદર અત્યારે સન્નાટો છે, જરાય અવાજ નહીં અને મોજ મજા કરીએ છીએ ઠંડા પવનની.
ये क्या है?
બફેલા.
બફેલા. ઓહો, ઇંગ્લિશ. ભલે વાડીઓમાં મજૂરી કરતા હોય પણ આ એ બધા જો ઇંગ્લિશ બોલે. બફેલા, અમારા બફેલા હે ઈ કે.
હજુ ઓની પાસે જા કાકી, હું તને એક
વાહ, લ્યો તો.
ઓમ બહુ કઈ નહીં છે, અડારો.
ના, તમે અડાડો, એકવાર ટ્રાય કરો. જય હો. શોર્ટ ઉભો રહેજો, ઉભો રહેજો. બધાને ગાઈસ ને બતાવી દો. જો અહીં શોર્ટ મૂકેલો છે. અડાડો જ ભગત. લાગ્યો
પેલી ફેરે જ લઈ.
ઝીણો તમ તમ થયો. હમણાં વિડીયો બંધ હતો ત્યારે કર્યો ને તો મોઢામાં રાડ નીકળી ગઈ. કરો કરો બંધ. હવે આ ખતરા કરીશું, કોક દીકરા ઉકલી જાઓ. આ ભગત ગયા ક્યાંથી? હુઈ
અહીંથી આ બોખું છે અહીંયા. આમ આવો.
હા, આવા કૂતરું ઘરે એવડી જગ્યા છે, એમાં ક્યાં કરી ગયા તમે? જાતો પ્રણવ, મને તો આમાં કઈ રસ્તો નથી દેખાતો. વાહ વાહ,
એ મારી પાસે મોબાઈલ જ નથી તો આવ્યો અંદર.
ઘરે ગયો ઓલો પ્રણવ. એટલે અહીંયા કાંટા લાગી જેવું છે.
આ કાંટા નથી, તું ચિંતા કર, કાંટા નથી આ.
હે તો
ઓલા ના, ખાલી ઓલો ફૂલડું છે, સુકાઈ ગયા છે ફૂલડા.
અરે હું ફૂલડું ક્યાં ક્યાં વહી ગયો ઓલો?
લાઈટ એ હા, જો
જોજે આમાં એરું નું આવે. એ બાબાસ ન્યુ લુક. વાહ,
ખાલી શ્વાસ અંદર બહાર જઈએ.
ચલો તાપણાની મોજ માણવા.
આ જો
રીલ્સ.
રીલ છે ભાઈ, હેન્ડલ કાઢેલું રીલ ભાઈ.
હાલો, બધે હવનનો ચાંદલો કરવાનો છે. આમ જો, વાહ.
ઊભો હો, ઊભો.
એ ઉભો નહીં, એવડો ટપકું જ.
હા પણ આમ જય ભદ્રકાળી.
હાલે ભાગ્યો.
આમ કરતે
એ બબે જણા ના હોય.
ના, એક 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 એક.
જય ભદ્રકાળી. અરે બાબા, હવે આયા આવતા રહ્યો ભગત. હાલો, જય ભદ્રકાળી.
ટીપકું જો.
અબે સાલે.
વાહ, હવે
જય હો.
ભૂત કઈ છે.
સાધના અત્યારે હાલે છે. ધૂપ લઈ લ્યો. વાહ બાપુ, એક મંત્ર બોલી જાઓ, ગાયત્રી મંત્ર બોલી જાઓ. હાલો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ ઉર્વારુકમિવ વંદનાદમૃત્યુર્મુક્ષીયમામૃતાત્. વાહ, ક્યા સીન હે. જાવા દે, ભાગી હવે નિરૈતે. જય બાલાજી. એ જયરાજ ઉભો થાય, આ તો બેઠો જ રહ્યો.
તાઈ જય બાલાજી.
હાલો, જય બાલાજી.
જાઓ દ્યો.
મન લઈ જાય.
વાહ, સીન આવે જોરદાર.
અહીંયા અમારું તાપણું ચાલુ છે અને માથે અમારી ઘર માથે ફટાકડા ફૂટે. વીરને જરી ભરેલા સાફારી, વીરને જોતાડી બંદૂક.
આ નીંદર આવે.
બા તાપણું તાપે હે. સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય માતાજી.
To the right, I will pass the wind between my fingers.